ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. આદબ, આજે આપણે વ- કઈ વાર્તા કરી? એક હતું જંગલમાં કોણ રહે? શિયાળભાઈને શું લાગ્યું તું? એટલે તે કેની શોધમાં નીકળ્યા? ખોરાકની. તો ક્યારેક ક્યારેક શિયાળ ક્યારેક ક્યારેક ધીમો ચાલે. પછી એને એક ખેતર જોયું. ખેતરમાં શું હતું? દ્રાક્ષનો વેલો. તો શિયાળ છે એ દ્રાક્ષના વેલા પાસે જાય છે. દ્રાક્ષમાં કેટલી બધી લૂમો આવી હતી ને, દ્રાક્ષને જોઈને શિયાળભાઈના મોઢામાં પાણી આવી જાય છે. શિયાળભાઈ તો દ્રાક્ષને ખાવા માટે કૂદકા મારે છે. એક કૂદકો માર્યો તો પણ હાથમાં આવી નહીં. બીજો કૂદકો માર્યો તો પણ મોઢામાં આવી નહીં. ત્રીજો કૂદકો માર્યો, ચોથો માર્યો, પાંચમો માર્યો, પણ શિયાળભાઈના હાથમાં દ્રાક્ષ આવી નહીં. એમ કૂદકા માર્યા જ કર્યા, પણ શિયાળભાઈના મોઢામાં દ્રાક્ષ આવી નહીં. શિયાળભાઈ પછી થાકી ગયા ને કહેવા લાગ્યા કે દ્રાક્ષ તો બહુ ખાટી છે, અને શિયાળભાઈ ત્યાંથી જતા રહ્યા. આ પૂરી. આ વાર્તામાંથી શું શીખવા મળ્યું? કે ખોટું અભિમાન કરવું જોઈએ નહીં. આપણાથી થાય નહીં તોય આપણે બીજા ઉપર વાંક કાઢવો જોઈએ નહીં. એના મોઢામાં દ્રાક્ષ આવી હતી નહીં, તો પણ શિયાળભાઈ કહી દીધું ને કે દ્રાક્ષ ખાટી છે. સરસ.